હેલો ગાઈસ, તમારા બધાનું ફરીથી સ્વાગત કરું છું એક મારા નવા વિડીયો. તો હું રહું છું અમદાવાદમાં અને હું ચલાવું છું રિક્ષા. હું તમને બતાવવાનું છું કે ઓનલાઈન એપ્લિકેશનમાં કેટલી કમાણી થાય છે. તો હવે પહેલાં આપણે ગેસ ભરાવી લેવી. તો તમે ગેસ જોઈ લો અત્યારે એકદમ. તો હવે આપણે જોઈએ કે આપણી ગાડીમાં ગેસ કેટલાનો આવે છે. તો આપણી ગાડીમાં ગેસ ફૂલ થવા જઈ રહ્યો છે. એ ગાડીમાં 251 રૂપિયાનો ગેસ આવી. આપણે એમને ઓનલાઈન 255 રૂપિયા આપણે કરી દેવી છે. તો આપણી ગાડીમાં 255 રૂપિયાનો કંઈક ગેસ આવ્યો છે ગાઈસ, કેમ કે મારી ગાડીમાં થોડો ગેસ હતો એટલે 255 રૂપિયાનો આપણે ગેસ ભરા. તો આપણી ગાડીમાં જ્યાં સુધી ગેસ પૂરો ના થાય ત્યાં સુધી આપણે ગાઈસ ગાડી ચલાવવાના છીએ. આજે આ વિડીયો થોડો લાંબો થવાનો છે, કેમ કે આ વિડીયોમાં હું તમને ફૂલ ડિટેલ તમને વિડીયો આપવાનો છું ગાઈસ. તો આ વિડીયો તમે પૂરો જોજો. તો અત્યારે તમે ટાઈમ જોઈ લો, 11:12 થઈ ગઈ છે. તો ગાઈસ હવે આપણે ત્રણેય એપ્લિકેશન ચાલુ કરી લેવી આપણે. આ થઈ ગઈ રેપિડો ચાલુ અને ઉબર બી આ ચાલુ જ છે ગાઈસ અત્યારે. તો આપણે ત્રણે ત્રણ એપ્લિકેશનમાં આપણે ઓનલાઈન થઈ ગયા છે. તો આપણે જોઈએ કે ફર્સ્ટ રાઈડ આપણને ક્યાંની મળે છે. આપણને ત્યાંથી રાઈડ તો ના મળી, પણ આપણને એક 20 રૂપિયાનું એક પર્સનલ ભાડું મળી ગયું હતું. જ્યાં કાકાને જાય છે ને કાકાને ઉતારી દીધા હતા આપણે વેદ મંદિર બાજુ. તો આપણે જોઈએ કે પહેલી રાઈડ આપણને ક્યાંની જ મળે છે. તો ત્યાંથી આપણને 2 મિનિટની રાહ જોતા જ આપણને એક ઉબરમાં રાઈડ લાગી ગઈ હતી, જે 130 રૂપિયાની છે. તો પહેલાં આપણે કસ્ટમરના પિકઅપ કરી લઈએ, પછી આપણે ડાયરેક્ટ એમના ડ્રોપ લોકેશન ઉપર મળીએ. એટલે આપણે કસ્ટમરને પિકઅપ કરી લીધા હતા, હવે ડાયરેક્ટ આપણે એમના ડ્રોપ લોકેશન ઉપર મળીએ અને આપણે એમનું જોઈએ કે એમનું ફેર કેટલું બને છે. અત્યારે આપણે કસ્ટમરના જે ઉતારી દીધા હતા આપણે, બરોબર, જે એમનું 131 રૂપિયા ફેર બન્યું છે, જે વસ્ત્રાપુર બોડકદેવ બાજુનો છે. તો આપણે એની જોડે જોડે ગઈ છે ને અત્યારે આપણને એક પોર્ટરમાં રાઈડ મળી ગઈ છે, જે 119 રૂપિયાની છે. તો પહેલાં આપણે જોવી કે હવે આની અંદર શું પાર્સલ લઈ જવાનું છે. તો આપણે કસ્ટમરના લોકેશન ઉપર આવી ગયા હતા. તો એમને જોઈ લો ગાઈસ, આ પિકઅપ કરી લીધું છે મેં. આ એક એક વસ્તુ આવી રીતના પણ ઉઠાવીને લઈ જવી પડે, કેમ કે આટલી બધી મેં જો આ રિક્ષા આખી ભરી લીધી છે. કેમ કે આવી વસ્તુ આપણે ઉપાડીએ તો એમનો ચાર્જ બી ગાઈસ એક્સ્ટ્રા અલગથી લઈ લેવાનો. તો જોઈ લો, આ મેં એક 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 વસ્તુ આવી રીતના બધી અલગ અલગ લઈને આવ્યો છું. તો આપણે પોર્ટરવાળા જે રાઈડ ઉપાડી હતી લોકેશન ઉપર તો આવી ગયા હતા, પણ અમને નંબર છે ને એ ખોટો નાખ્યો હતો ગાઈસ. તો આપણે એમના જોડેથી આ જેટલી વસ્તુ છે ને બધી ખુલ્લી હતી, એનો વેટ થોડો વધારે હતો. તો આપણે એમને પહેલાંથી જ કહી દીધું કે ગાઈસ અત્યારે ભાડું થોડું વધારે લાગશે, કેમ કે બધી એક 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 વસ્તુ હું બધી અંદર ઉપાડીને લાવ્યો છું. તો એમને આપણે કહી દીધું છે કે ભાઈ 180 રૂપિયા જેવું ભાડું થશે. કંઈક કેફે છે.
લિસ્ટ આપ્યું? ના, એમના કંઈ લિસ્ટ આપ્યું નથી એમના. તો અત્યારે આપણે કસ્ટમરની જોડેથી કેશ કલેક્ટ કરી લીધું છે. તો પોર્ટરની આપણે જે રાઈડ પહેલી ઉપાડી હતી, બરોબર, એ પણ આપણને કમ્પ્લીટ થઈ ગઈ છે. તો આપણે જોઈએ કે ત્રીજી રાઈડ આપણને ક્યાંની મળે છે. આપણે 10 મિનિટની રાહ જોતા એક આપણને એક 40 રૂપિયાની રાઈડ મળી ગઈ હતી. તો કસ્ટમરને આપણે પિકઅપ કરી લીધા છે. બેન, ઓટીપી શું કીધું? વન કસ્ટમરને ડ્રોપ કરી દીધા છે, જે એમનું ફેર બન્યું છે 40 રૂપિયા. તો આને પણ આપણે કમ્પ્લીટ કરી લઈએ. તો આપણે જોઈએ કે ચોથી રાઈડ આપણને ક્યાંની મળે. 8થી 7 મિનિટની આપણે રાહ જોતા જ આપણને એક બીજી રાઈડ લાગી ગઈ છે, જે જોધપુર ચાર રસ્તા બાજુની છે. તો એના 400 મીટર ખાલી લેવા જવાના છે. તો ગાઈસ, એમના આપણે પિકઅપ કરીને ડાયરેક્ટ એમના ડ્રોપ લોકેશન ઉપર મળીએ. આપણે કસ્ટમરના પિકઅપ કરી લીધા હતા, તો ડાયરેક્ટ આપણે એમના ડ્રોપ લોકેશન ઉપર મળીએ. અત્યારે આપણે કસ્ટમરને ડ્રોપ કરી દીધા હતા, જે એમનું ફેર બન્યું છે 85 રૂપિયા, તો એમને આપણને નાખી દીધા છે 90 રૂપિયા. તો ક્યારેક ક્યારેક આવા પણ આપણને કસ્ટમર મળી જાય છે ગાઈસ. તો આપણે જોઈએ કે આપણને પાંચમી રાઈડ ક્યાંની મળે છે. એટલે ગાઈસ, અત્યારે આપણને પોર્ટરમાં એક રાઈડ લાગી ગઈ છે, જે 200 ને કંઈક 67 રૂપિયાની રાઈડ છે. તો પહેલાં આપણે પોર્ટરનું આપણે પાર્સલ ઉપાડી લેવી અને પછી ડાયરેક્ટ આપણે એમના ડ્રોપ લોકેશન ઉપર મળે અને આપણે જોઈશું કે પાર્સલમાં પણ શું છે. અત્યારે આપણે પોર્ટરનું જે પાર્સલ હતું એ આપણે લઈ લીધું છે. તમે જોઈ લો, ખાલી આ ટ્રે લઈને જવાની છે. તો ઠીક ઓઢવ મૂકવાની છે એમને. તો આપણે જોઈએ કે હવે ઓઢવનું બીજું ભાડું મળતું હોય ગાઈસ, તો આપણે લઈ લઈશું, કેમ કે સામાન થોડો ઓછો છે. તો આપણે એક રેપિડોમાં રાઈડ ઉપાડી લીધી છે, જે કાલુપુર રેલવે સ્ટેશનની છે. તો આ પાર્સલની જોડે જોડે આપણે એમના કાલુપુર રેલવે સ્ટેશન બાજુથી જ જવાનું છે. તો આપણે એમને પહેલાં કાલુપુર ડ્રોપ કરી દઈશું. તો આપણે કસ્ટમરના તો પિકઅપ કરી લીધા હતા. બોલો ને વડીલ, ઓટીપી બોલો ને. 2000. ઓકે. તો ગાઈસ, પહેલાં અમને હવે આપણે જે રેપિડોમાં જે રાઈડ ઉપાડી હતી, આપણે કાલુપુર રેલવે સ્ટેશન એમને ઉતારી દીધા છે. તો એમનું જે ફેર બન્યું હતું 108 રૂપિયા છે. તો હવે આપણે જે પોર્ટરમાં જે રાઈડ ઉપાડી હતી, આપણે એની પર હવે ડાયરેક્ટ આપણે કન્ટિન્યુ થઈએ. તો હજુ પણ આપણે જોઈશું કે ઓઢવ બાજુની રાઈડ મળતી હોય ગાઈસ, તો આપણે લઈ જ લઈશું પહેલાં. તો આપણે જે પોર્ટરમાં રાઈડ લીધી હતી એ પણ આપણે કમ્પ્લીટ કરી દીધી છે. તો ઓઢવનો વિસ્તાર છે, તો ઓઢવ બાજુ આપણે મૂકી દીધી હતી એમને. તો એમને 270 રૂપિયા એમને નાખી દીધા છે આપણા ગાઈસ, બરોબર. તો ગાઈસ, આપણે રાત જોતા હતા અને આપણે ભગવાનના થોડી પ્રેયર કરી કે આપણા ઘર બાજુનું ભાડું મળી જાય. તો ફાઇનલી આપણા ઘર બાજુનું ભાડું મળી ગયું છે, જે દાળી લીમડા બાજુનું છે. 10 કિલોમીટરના આપણને 125 રૂપિયા આપે છે ગાઈસ. તો હવે આપણે એમના પિક તો કસ્ટમરને આપણે લોકેશન ઉપર આવી ગયા હતા. તો એમના એસી લઈ જવાનું છે દાળી લીમડા એમના. તો આપણે એમની જોડે એક્સ્ટ્રા પૈસા તો લઈ લીધા છે. તો આ તમે પાર્સલ જોઈ લો પહેલાં કે આખી ગાડી પેક થઈ ગઈ છે. જોઈ તો તમારી જોડે પણ આવું રીતના ક્યારેક આવો કે ઉબરની અંદર, બરોબર? કેમ કે ઉબર જે રહ્યું ને એ પેસેન્જર માટે છે, પણ આ ભાઈએ છે ને એમને એવું લાગ્યું કે ભાઈ આ પાર્સલ બી લઈ જાય છે, બરોબર? પણ પાર્સલમાં જતું નથી, બરોબર? પણ આ વસ્તુ જ્યારે પણ તમારી જોડે પાર્સલ આવે તો તમારે એમની જોડેથી એક્સ્ટ્રા પૈસા લઈ લેવા ગાઈસ, બરોબર? તો હવે સીધા આપણે એમની જોડેથી 70 રૂપિયા આપણે એમની જોડેથી એક્સ્ટ્રા લઈ લીધા હતા, બરોબર? એટલે ટોટલ 126 રૂપિયા એ અને 70 રૂપિયા બીજા, એટલે ટોટલ આપણે એમની જોડેથી 200 રૂપિયા આપણે એમની જોડેથી કલેક્ટ કરી લીધા છે. તો ડાયરેક્ટ હવે એમને આપણે ડાળી એમના ડ્રોપ કરીને ડાયરેક્ટ. તો ફાઇનલી અત્યારે જે આપણે ઉબરમાં જે રાઈડ ઉપાડી હતી એ અત્યારે આપણે કમ્પ્લીટ કરી લીધી છે. તો આ એસી જે અહીંયા છે એ ઉતારી દીધું છે આ ગોલ્ડ મોબાઈલમાં. તો પહેલાં આપણે એમની જોડેથી 200 રૂપિયા આપણે કલેક્ટ કરી લીધા હતા ગાઈસ, બરોબર? તો હવે આપણે 4:30 વાગી ગયા છે, બરોબર? તો સૌથી પહેલાં આપણે જમી લઈએ, કેમ કે ભૂખ બી બહુ લાગી છે. તો પહેલાં આપણે જમી લઈએ અને પછી જમીને પાછા મળું ગાઈસ. તો ફાઇનલ અત્યારે આપણે જમીને પાછા આવી ગયા છે. થોડો મેં આરામ બી કર્યો હતો 1 કલાક ઉપર. તો અત્યારે જોઈ લો પાછા 6 વાગી ગયા છે. તો પાછા આપણે આપણી એપ્લિકેશનની અંદર ઓનલાઈન થઈ જઈએ અને જોઈએ કે પહેલી રાઈડ આપણને ક્યાંની મળે છે ગઈ સાંજના ટાઈમ ઉપર. તો આપણે 10થી 15 મિનિટની રાહ જોતા જ આપણને એક પોર્ટરમાં રાઈડ મળી ગઈ છે. જોઈ લો, જે દાડીમડા એમના પિકઅપ કરવાનું છે અને મિર્જાપુર મૂકવા જવાનું છે. તો સૌથી પહેલાં આપણે લોકેશન ઉપર જઈને પહેલાં આપણે જોવી કે એમના શું લઈ જવાનું છે કઈ એમના, પછી આપણે એના ડ્રોપ લોકેશન ઉપર મળીએ. તો આપણે અહીંથી પાર્સલ આપણે ઉપાડી લીધું હતું. તો પાર્સલમાં તમે જોઈ લો કે એક આ છે અને એક આ છે. આ 3 પાર્સલ લઈ જવાના છે આપણે, એક મિર્જાપુર બાજુ. તો ડાયરેક્ટ હવે એમને આપણે ડ્રોપ લોકેશન ઉપર મળીએ. તો ક્યારેક ક્યારેક આવા બિલ પણ કોઈક કસ્ટમરના હોય તો એ બિલ પણ તમારે લઈ લેવાની, એક વખત પૂછી લેવું. તો આ ઓફિસ છે, તો આ જોઈ લો તમે. તો ફાઇનલી ગઈ છે અત્યારે આપણે જે પોર્ટરમાં રાઈડ ઉપાડી હતી એ આપણે કમ્પ્લીટ કરી લીધી છે. તો હવે બીજી રાઈડ પણ પડી ગઈ છે આપણને, જે સરસપુરથી પિકઅપ કરવા જવાનું છે અને ચાંદલોડિયા મૂકવા જવાનું છે. તો આ તો આપણાના નથી જોતી કે રાઈડ આપણાના. તો ગાઈસ તમને આજે હું જાદુ બતાવું છું, તમે જુઓ ખાલી. આ કરી ઓનલાઈન રેપિડો કરી ઓનલાઈન. ખાલી ગાઈસ તમે જે ભાડા વાગે ને એ તમે જોજો, 3 કિલોમીટરના 60 રૂપિયા. ગાઈસ અત્યારે આપણને જે પોર્ટરમાં એક રાઈડ મળી ગઈ છે, તો ગાઈસ એના આપણે પહેલાં આપણે કમ્પ્લેન લઈ લઈએ પહેલાં. તો જો ગાઈસ અત્યારે તો તમને જે જાદુની વાત કરતો હતો ને અહીંયા જ જો 11 11 કિલોમીટરના. જો ગાઈસ, તો પહેલાં આપણે જે પોર્ટરમાં જે રાઈડ ઉપાડી હતી, પહેલાં આપણે એમના જોઈ લઈએ કે પહેલાં પાર્સલ શું છે એમાં. તો ગાઈસ, અત્યારે આપણી જોડે ભાઈ જે રાઈડ પડી હતી, તો ગાઈસ, અત્યારે આપણે જે રેપિડોમાં જે એક રાઈડ પડી છે ને, તો ગાઈસ, એને આપણે એક્સેપ્ટ કરેલા પહેલાં કરી લેવી. આપણે ફાઇનલી એક્સેપ્ટ કરી લીધી છે. તો ગાઈસ, આ પોર્ટરનો થોડુંક મસલો એવો થઈ ગયો છે આપણી જોડે કે આ કસ્ટમરને આપણે કોલ કરીએ છીએ પણ કોલ લાગતો નથી. તો હવે આ ભાઈનો તો ફોન સ્વિચ ઓફ બતાડે છે, તો હવે આપણે આને કેન્સલ કરી દઈએ. તો કેન્સલ કરવા માટેનો ઓપ્શન તમને રિક્ષાની અંદર બતાવી દઉં છું, તો તમે જોઈ લો. આ તમારે આની જોડે વાતચીત કરવી પડશે આવી રીતના. ઓર્ડર રદ કરે, ग्राहक ने मुझे रद्द करने के लिए कहा, मैं रद्द करना चाहता हूँ, ग्राहक संख्या उपलब्ध नहीं है, કૃપયા ગ્રાહક દ્વારા સામાન. તો ગાઈસ, અત્યારે જોઈ લો કે આપણે આને વાતચીત કરીને આપણે કહી દીધું છે, તો આપણે જોઈએ છે કે કેટલી વારમાં રદ કરે છે ઓર્ડર. તો આપણે જે પોર્ટરમાં જે રાઈડ ઉપાડી હતી એ આપણાથી કેન્સલ નથી થતી, પણ આપણે કસ્ટમર કેરમાં કોલ કરીને આપણે જેમ તેમ જેમ તેમ કરીને આપણે કસ્ટમરમાંથી કેન્સલ તો કરાવડાવી દીધી, પણ એ આપણે જે રેપિડોમાં જે રાઈડ ઉપાડી હતી એને આપણે પિકઅપ કરી લીધું છે. જે એમનો સામાન જોઈ લો ખાલી, આ બાસ્ક્યુબ છે અને થોડુંક આ બીજો સામાન છે. જે પિકઅપ કર્યું છે એમની જોડે આ લોકેશન જોઈ લો તમે ખાલી, સતનામ. જો તો આપણે જો રેપિડોમાં જે ઉપાડી હતી, તો જો ગાઈસ, એમનું આપણે પેમેન્ટ કલેક્ટ કરી લીધું છે. તો ગાઈસ, આ જરા જોઈ લો, જબરદસ્ત બેઝ છે એકદમ. તો બેઝની વાતો તો બાજુમાં રહી. હવે આપણે જે રેપિડોમાં જે રાઈડ ઉપાડી હતી એને પહેલાં આપણે પહેલાં કમ્પ્લીટ કરી લઈએ અને સીધા વસ્ત્રાલ મળીએ હવે આપણે. તો આપણે જે રેપિડોમાં અત્યારે જે રાઈડ ઉપાડી હતી એ આપણે કમ્પ્લીટ કરી લીધી છે અને તમે ટાઈમ જોઈ લો, 8:45 થઈ ગયા છે. અને ગેસ તમે જોઈ લો ભાઈ, ગેસમાં તો હજી 3 પોઈન્ટ હજી બી છે. તો જ્યાં સુધી ગેસ પૂરો ના થાય ને ત્યાં સુધી આપણે ઘરે જવાના તો છે જ નહીં. તો ગાઈસ, આપણે વસ્ત્રાલમાં 10થી 15 મિનિટ આપણે બેઠા હતા, તો એક આપણને ઉબેરમાં રાઈડ લાગી ગઈ છે જે 140 રૂપિયાની છે, પણ આપણને ખબર નથી કે ક્યાંની રાઈડ છે. તો ગાઈસ, પહેલાં આપણે એમના પિકઅપ કરી લઈએ, પછી ડાયરેક્ટ આપણે એમના ડ્રોપ લોકેશન ઉપર મળીએ કે જોઈએ કે એને ક્યાંની રાઈડ છે. તો આપણે જે ઉબરની અંદર જે રાઈડ ઉપાડી હતી આપણે વસ્ત્રાલથી, તો અત્યારે એમને આપણે કૃષ્ણનગર ડ્રોપ કરી દીધા છે. તો આ કૃષ્ણનગર છે આખું, બરોબર, માયાનગરના છાપરા. તો ગાઈસ, એમની જોડે 140 રૂપિયા ફેર બનતું હતું, પણ એમની જોડે એક પેસેન્જર એક્સ્ટ્રા હતું, તો આપણે 40 રૂપિયા એમની જોડેથી એક્સ્ટ્રા લઈ લીધા હતા, બરોબર. તો ટોટલ એની ઇન્કમ થઈ ગઈ છે 180 રૂપિયાનું જે ભાડું મળ્યું હતું ભાઈ. તો આપણે જોયું કે ત્રીજી રાઈડ આપણને ક્યાં નહીં મળે છે. આ તમે ગેસ જોઈ લો, હજી 3 પોઈન્ટ 3 પોઈન્ટ જ છે.
તો આપણે જોઈએ કે ત્રીજી રાઈડ આપણને ક્યાં નહીં મળે છે. તો આપણે લાસ્ટ અપડેટ મેં તમને કૃષ્ણનગરની આપી હતી, બરોબર? તો કૃષ્ણનગરથી આપણને એક પર્સનલ ભાડું મળી ગયું હતું, જે મેમકો બાજુનું હતું. તો આપણે એમની જોડે 100 રૂપિયા આપણે કલેક્ટ કરી લીધા છે. તો આપણને એક રેપિડોમાં પણ બીજી રાઈડ મળી ગઈ છે. તો ગાઈસ, પહેલાં અમને આપણે પિકઅપ કરી લેવી અને જોઈએ કે ક્યાંની રાઈડ છે ગાઈસ. તો પહેલાં આપણે આમના કસ્ટમરના પિકઅપ કરી લઈએ. આપણે જે રેપિડોમાં જે રાઈડ ઉપાડી હતી એ કમ્પ્લીટ કરી લીધી છે, જે અમને આપણે ડ્રોપ કર્યા છે. આ ગાઈસ ગાંધીનગર છે, આખો ગાંધીનગર વિસ્તાર ગણાય છે. તો તમે ટાઈમ જોઈ લો, 10:36 થઈ ગઈ છે. તો આમની જોડેથી જો આપણે કેશ કલેક્ટ કરી લીધું છે. તો હવે આપણે જોઈએ કે ગાંધીનગરથી આપણને ક્યાંની રાઈડ મળે છે. તો અત્યારે ગાંધીનગરમાં રાત્રે 11 વાગ્યાનો તમે સીન જોઈ લો. આ બધું ઝૂલતા મિનાર જેવું ગાઈસ બનવાનું થાય મને લાગે છે એવું. ગાઈસ, આ હોટલ જોઈ લો અને આ છે આપણી રિક્ષા. તો આપણે ગાંધીનગર ઊભા હતા, તો 5થી 10 મિનિટની રાહ જોતા જ આપણને એક મોટેરા સ્ટેડિયમની રાઈડ લાગી ગઈ છે. તો પહેલાં આપણે કસ્ટમરના પિકઅપ, ફાઇનલી ગઈ અત્યારે આપણે કસ્ટમરનો તો પિકઅપ કરી લીધા હતા, પણ કસ્ટમરની જોડે જો તમે આખા ગામનો સામાન છે, તો 85 રૂપિયાની રાઈડ છે. તો આપણે એમની જોડેથી 50 રૂપિયા એક્સ્ટ્રા લઈ લીધા છે, કેમ કે થોડો સામાન વધારે હતો. તો ડાયરેક્ટ મળી આપણે સાબરમતી. તો ફાઇનલી ગઈ અત્યારે જે આપણે રેપિડોમાં જે રાઈડ ઉપાડી હતી ગાંધીનગરથી, એ આપણે સાબરમતી બાજુ જો આપણે ડ્રોપ કરી દીધા છે. તો એમની જોડેથી આ 84 રૂપિયા તો એમનું પેમેન્ટ બનતું હતું, તો આપણે એમની જોડેથી 50 રૂપિયા બીજા એક્સ્ટ્રા લઈ લીધા હતા. તો 134 રૂપિયા ગાઈસ આપણે એમની જોડેથી કલેક્ટ કરી લીધા છે. તો હવે આપણે રાઈડના કરીએ કમ્પ્લીટ. હવે જોઈએ કે આપણને જમાલપુર બાજુનું રાઈડ મળે છે કે નહીં. કેમ કે ગાઈસ તમે જોઈ લો કે 11:13 થઈ ગઈ છે. તો રાઈડ આપણે 12 કલાક સુધીનો આપણે ઓનલાઈન રહ્યા છીએ ગાઈસ. તો આપણે જોઈએ કે લાસ્ટ રાઈડ આપણને ઘર બાજુની મળે છે કે નહીં ગાઈસ, ન કે ખાલી ખાલી જવું પડે છે. તો ગેસ જોઈ લો, અત્યારે એકદમ પતી જવાયો છે, કેમ કે આપણે જે 3 પોઈન્ટમાં જે આપણે કરાવડાવી હતી, તો આટલો ને આટલો ગેસ તો ગાઈસ આપણા ગાડીમાં હતો. હવે આપણે બંધ કરીએ છીએ. તો ગાઈસ અત્યારે પૂરેપૂરો ગેસ આપણે વાપરી નાખ્યો છે. તો આપણે લાસ્ટ અપડેટ મેં તમને જે આપી હતી મોટેરા સ્ટેડિયમની આપી હતી. તો હવે આપણા ત્યાંથી તો રાઈડ આપણને મળી નહીં, તો આપણે સીધા ઘર બાજુ આવી ગયા હતા. તો ગાઈસ હવે આપણે જોઈ લઈએ કે આપણી ઇન્કમ કેટલી થઈ છે. 100, 200, 300, 400. તો ગાઈસ આ જોઈ લો, અમુક કસ્ટમર આવી આપણને ફાટેલી પણ નોટ આપી દે છે. તો 200, 300, 400, 500, 600, 700, 800, 800 ને એક, એક, બે, ત્રણ, અને એક આ પાંચ, તો આ 900 રૂપિયા, 900 ને પછી 950, 950 એ એટલે 960 રૂપિયાનો ગાઈસ ધંધો થયો છે ટોટલ કેશમાં, બરોબર? તો આપણે ટોટલ પહેલાં કરી લઈએ. તો ગાઈસ, સૌથી પહેલાં આપણે 960 રૂપિયા પ્લસ બીજા, બરોબર? તો 1982 રૂપિયાનો ધંધો થયો છે. આના જે 1022 રૂપિયા છે એ આપણી ઓનલાઈન ઇન્કમ છે અને જે આ 960 રૂપિયા છે કેશ આપણી જોડે આવ્યા છે. તો આપણે આ 960 રૂપિયા તમે જોઈ લો કેશ. તો હવે આપણે આની અંદરથી બાદ કરી નાખીએ. પહેલાં તો આપણે ઉબરની જે એપ્લિકેશનનો જે ચાર્જિસ છે એ 25 રૂપિયા એ માઇનસ કરી નાખીએ. પછી રેપિડોનો છે એ 19 રૂપિયા છે, તો આપણે એ પણ માઇનસ કરી દઈએ. પ્લસ આપણે 255 રૂપિયાનો ગેસ ભરી લીધો હતો. તો ગાઈસ, તમે જોઈ લો, 1683 રૂપિયાનો ધંધો થયો છે. અને તમે ટાઈમ જોઈ લો, 11 વાગ્યે 42 મિનિટ થઈ છે. તો આપણે 11:30 વાગ્યા, 11થી 11:30 વાગ્યા સુધીમાં આપણે કામ ચાલુ કર્યું હતું. તો હવે આપણે બંધ કરવાનો ટાઈમ થઈ ગયો છે. તો ગાઈસ, જો અમારો video સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કમેન્ટ ખાસ કરજો.